હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે પુરી. તો બધાને રામ રામ ને સીતારામ ને જય દ્વારકાધીશ. તો આવીને પેલું કામ કર્યું છે ઝાડવા પવાનું. તો આપણે જઈએ છીએ ટાંકામાં પાણી ભરવા, કેમ કે બે ઝાડવા પાઈ દીધા ને બે બાકી છે. તો ટાંકામાંથી પાણી ભરીને ઝાડવા પાઈ દઈએ. આ ઝાડવું આપણે પાઈ દીધું છે ને હવે પાઈ છે જો આ મોટું ઝાડવું. તો હવે આ બે છેલ્લા ઝાડવાનો વારો, એને પણ પાઈ દઈએ. હવે પાઈ દીધા છે ઝાડવાને. જો આપણે ટાંકો ભરવો તો મોટર ચાલુ કરી. ચાલુ કરવા આવ્યા તો પાવર નથી, પાવર છે ડીમ, જોઈ લ્યો. આ છે અમારી તુરદાર. ને બધા રત્નાપાના મંદિરના દર્શન કરી લ્યો. હવે જવાનું છે બાટલો લઈને આપણે બાટવા, કેમ કે આ બાટલો થઈ ગયો છે પૂરો. ને હવે ત્યાંથી બીજો બાટલો લઈને ઘરે જવાનું છે. ગયા છે ઘરે ને ઘરે આવીને બાટલો બદલાવી લીધો. બાટલો ફિટ કરીને મારી મમ્મી બનાવે છે શાક. તો હવે આવી ગયા છે ગાડી પાસે. આ છે આપણી ગાડી. ગાડીમાં કાલે ઇન્ડિકેટર જ્યારે ચાલુ થાય તેની સ્ટાફ નાખી. બધાને બાય બાય ને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ને મારું ચેનલનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. છાટો છાટો રે ગુલાલ, રાતા કરે શુરગાર. વાગે વાગે શરણાઈ, વાગે શરણાઈ.